નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બિહારમાં અંધશ્રદ્ધાના નામે એક જ પરિવારના પાંચ લોકોને જીવતા સળગાવી દેવાની ઘટના સામે આવી છે. લોકોએ પીડિત પરિવાર પર ડાકણ હોવાનો આરોપ લગાવીને માર માર્યો હતો. અંધશ્રદ્ધાને કારણે એક જ પરિવારના પાંચ લોકોને પહેલા માર મારવામાં આવ્યો હતો, પછી પીડિતોને જીવતા સળગાવી દેવાની ક્રૂરતાપૂર્વકની ઘટના સામે આવી છે. બિહારના પૂર્ણિયામાં જે પાંચ લોકોની હત્યા કરવામાં આવી તેમાં મૃતકોમાં ત્રણ મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે. ગામ લોકોનું કહેવું છે કે ગામના કેટલાક લોકોએ બાબુલાલ ઉરાવની પત્ની પર ડાકણ હોવાની શંકા વ્યક્ત કરી હતી. આ અનુસંધાને લોકોએ પહેલા તેના પરિવારને માર માર્યો અને પછી જીવતા સળગાવી દીધા હતા. આ ઘટના અંગે પોલીસે જણાવ્યું કે ગામ લોકોએ મૃતકના પુત્રની સામે જ પરિવારને મારીને સળગાવી દીધો, જેમાં બે લોકોની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. મૃતકોની ઓળખ સીતાદેવી, બાબુલાલ ઉરાવ, કાંટોદેવી, મનજીત ઉરાવ અને રાની દેવી તરીકે થઈ છે. જ્યારે તેમના સૌથી નાના દીકરાએ ત્યાંથી ભાગીને પોતાનો જીવ બચાવ્યો હતો.